નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો મિત્રો, ઉત્તરાયણનો દિવસ અને વાસી ઉત્તરાયણનો દિવસ, આ બંને દિવસને લઈને હવામાન નિષ્ણાતો દ્વારા નવી નવી આગાહીઓ આપી દેવામાં આવી છે અને ખાસ કરીને ઉત્તરાયણ ગયા બાદ પણ એટલે કે 16 તારીખથી પણ ખતરનાક વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. કારણ કે જોઈ શકો કે નીચે દક્ષિણીય ભારતના લાગુના વિસ્તારોની આસપાસ એક અતિ ભારે ખતરનાક વરસાદી સિસ્ટમ રૂપ લઈ રહી છે, જેને લઈને ગુજરાત સિવાયના ભારતના અન્ય રાજ્યોની અંદર પણ ખાસ કરીને આગાહીઓ આપી દેવામાં આવી છે. તેના વિશે વિસ્તારથી સમજવાનું છે આજના આ વિડીયોની અંદર, કારણ કે ગુજરાત ઉપર તો મિત્રો ત્રણ ત્રણ બાજુથી મોટી સિસ્ટમો આવી રહી છે. એક તો મિત્રો સૌથી મોટી સિસ્ટમ તમે જોઈ શકો કે આ ઉત્તરીય ભારતના બાજુથી મિત્રો લગાતાર નીચે ગુજરાત તરફ આગળ વધી રહી છે, તો બીજી તરફ નીચે બંગાળની ખાડીની આ ખતરનાક સિસ્ટમ અને અરબ સાગરની આ મજબૂત સિસ્ટમ. આ મિત્રો ગુજરાત ઉપર સૌથી વધારે ખતરો જો હોય તે બે મોટી સિસ્ટમનો છે. એક નીચે આ અરબ સાગરની સિસ્ટમ જે ઉપર ગુજરાત તરફ આગળ વધી રહી છે, વચમાં આપણું અહીંયા ગુજરાત આવેલું છે અને ઉપરથી મિત્રો આ ઉત્તર ભારતની સિસ્ટમ લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી છે. તો બંને બાજુ તરફથી મિત્રો જો આ રીતના સિસ્ટમો આવશે તો બેમાંથી કોઈ એક પણ સિસ્ટમ ગુજરાતની બોર્ડર સુધી આવી જશે, જેને લઈને ગુજરાતના ભાગોમાં કમોસમી ઝાપટાઓની જે આગાહી ઘણા દિવસથી આપવામાં આવતી હતી તે આપણને સાચી પડતી જોવા મળી રહી. 16 અને શિયાળો ચાલી રહ્યો છે, કારણ કે પ્રોપર ચોમાસાની વરસાદી સિસ્ટમો બનવા લાગી છે દક્ષિણીય ભારતની અંદર. તેના વિશે પણ વાત કરીશું. સાથે જ આવનારા દિવસોની અંદર હવે ઠંડી કેવી જોવા મળવાની છે તે પણ આપણે વિસ્તારથી સમજવાનું છે. તો આ બધે બધી માહિતી મિત્રો હવામાનને લગતી એકો એક નાની નાની માહિતી પણ તમને આ વિડીયોની અંદર મળી જવાની છે. તો આ વિડીયોને 10 મિનિટ સુધી જોઈ લેશો તો તમારે અન્ય કોઈ પણ હવામાનને લગતો વિડીયો જોવાની જરૂરિયાત નહીં રહે. તો શરૂઆત મિત્રો હવે આપણે કરીએ કે વરસાદની અંદર સૌથી પહેલા મિત્રો આપણે સિસ્ટમો વિશે જાણી લઈએ કે કેટલી ખતરનાક કઈ સિસ્ટમો બની શકે. સૌથી પહેલા મિત્રો તમે જોઈ શકો કે આ જે સૌથી મોટી સિસ્ટમ છે તે બંગાળની ખાડીની અંદર છે અને આનો ગુજરાતને કોઈ અસર થવાના ચાન્સ નથી, કારણ કે આ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આસપાસના આ રાજ્યો જેમ કે તમિલનાડુના વિસ્તારો, કર્ણાટક, કેરળ, ગોવા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, આ દરેક વિસ્તારો સુધી મિત્રો અહીંયા સુધી આ બંગાળની ખાડીની આ સિસ્ટમ કવર કરશે. પરંતુ બીજી તરફ મિત્રો આપણે પલટીને જોઈએ તો બીજી તરફ તો ઘાતક અરબ સાગરની સિસ્ટમ છે. તમે જોઈ શકો કે મિત્રો આ જેટલા પણ વિસ્તારો તમે જોઈ રહ્યા છો આ દરેક અરબ સાગરનો ભાગ ગણવામાં આવે છે અને જેટલી પણ આ નાની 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 મિત્રો વરસાદ અને વાદળોની સિસ્ટમો છે તો આ સીધે સીધી રીતનો મિત્રો આ રીતની ઉપર તરફ ચાલી રહી છે. એટલે કે ત્રણ રાજ્યોને સૌથી વધારે નુકસાન કરશે, ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવા અથવા તો કર્ણાટક. તો આ જે 3 થી 4 પંથકો છે મિત્રો ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક લાગુના વિસ્તારો, ત્યાં મિત્રો અરબ સાગરીય સિસ્ટમના કારણે વરસાદો જોવા મળી શકે, કમોસમી માવઠાઓ જોવા મળી શકે તેવા મિત્રો અત્યારે પૂરેપૂરા ચાન્સ દેખાઈ રહ્યા છે. તેના વિશે મિત્રો વિસ્તારથી પણ આપણે વાત કરવાની છે આ વિડીયોમાં આગળ, કે કોઈ ગામના નામ લઈને હું પણ તમને જણાવવાનો છું, પરંતુ અત્યારે હું માત્ર ને માત્ર સિસ્ટમો જણાવી રહ્યો છું. ત્રીજી મોટી સિસ્ટમ વિશે મેં તમને જેમ જણાવ્યું તેમ મિત્રો તમે જોઈ શકો કે ઉત્તરીય ભારતની આ ખતરનાક વરસાદીય સિસ્ટમ ઉત્તરીય ભારત તરફથી પણ મિત્રો તમે જોઈ શકો કે આ નાની મોટી ઘણી બધી વરસાદીય સિસ્ટમ નીચે ગુજરાત તરફ લગાતાર આગળ રૂપ બનાવી રહી છે, જેને લઈને પણ ખાસ કરીને આપણને અસર જોવા મળી શકે. બાકી મિત્રો તમને આ દક્ષિણીય ભારતની પણ જે અતિ ભારે માવઠાવાળી સિસ્ટમ બતાવી તે પણ મિત્રો જે છે તે ખતરો બની શકે. હવે મિત્રો આપણે સિસ્ટમ વિશે તો વાત કરી લીધી, પણ તે કયા કયા ગુજરાતના ગામડાઓને અસર કરશે અને કયા કયા જિલ્લાઓને અસર કરશે તે હવે ક્રમશઃ જાણી લઈએ. સૌથી પહેલા ઉત્તરીય ગુજરાત સાથે શરૂઆત કરવાની છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં તો અત્યારે ખતરનાક વરસાદીય સિસ્ટમ બની છે, જેને લઈને વાસી ઉત્તરાયણના દિવસ 16 અને 17 તારીખ આસપાસ માવઠા જોવા મળી શકે. કયા કયા ભાગોમાં ઉત્તર ગુજરાતમાં માવઠા જોવા મળશે વિસ્તાર વિશે વાત કરી લઈએ તો હિંમતનગરથી લઈને અહીંયા તમે જોઈ શકો મિત્રો ખેડ બ્રહ્મા, ઈડર, વડનગર, ડુંગરપુરના વિસ્તારો. ઉપર જઈએ તો મિત્રો ખાસ કરીને જાહરોલ, અંબાજી, બનાસકાંઠા, સાબરકાંઠા અને આબુ રોડ આસપાસના વિસ્તારો સુધી મિત્રો આ સિસ્ટમની અસરો જે છે તે મિત્રો આપણને જોવા અહીંયા મળી રહી છે. તેની સાથે મિત્રો મહેસાણા અને પાટણ બાજુ પણ જે છે તે આ વરસાદીય સિસ્ટમોને કારણે અહીંયા સારું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે, તે પણ તમને અહીંયા દેખાડી દઉં તો ખાસ કરીને મહેસાણા લાગુના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને અહીંયા મહેસાણા, ચાણસમા, મોઢેરા, વડનગર, હિંમતનગર, હારીજ, સિદ્ધપુર, પાટણ, અંબાજી, પાલનપુર, તો આ ચારે ચાર જિલ્લા ખાસ કરીને પાટણથી લઈને મહેસાણા, તેની સાથે સાથે સાબરકાંઠા અને બનાસકાંઠા, ચારે ચાર જિલ્લાઓની અંદર ઉત્તર ગુજરાતમાં કમોસમી ઝાપટા અને માવઠાઓ આગામી દિવસોની અંદર જોવા મળી શકે જેવી રીતના મિત્રો અહીંયા સિસ્ટમો જે છે તે બની રહી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે દક્ષિણ ગુજરાત વિશે માહિતી મેળવવાની છે, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે અહીંયા જોઈ શકો કે ખાસ કરીને જે અરબ સાગરની ઘાતક વરસાદીય સિસ્ટમ છે તે લગાતાર અહીંયા દક્ષિણ ગુજરાત આસપાસ પણ જે છે તે પનપી રહી છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ આપણને માવઠાઓ જોવા મળી શકે. તેના વિશે વિસ્તારથી સમજીએ કે કયા કયા ભાગોમાં જોવા મળશે. તો નીચે મિત્રો મહારાષ્ટ્રના વિસ્તારોથી લઈને ખાસ કરીને વલસાડ લાગુના વિસ્તારો, તેની સાથે સાથે અહીંયા તમે જોઈ શકો સાપુતારા, આહવા, ડાંગ, બિલીમોરા, નવસારી, વલસાડ, આ દરેક પંથકોની સાથે સાથે સુરત, બારડોલી, તેની સાથે વ્યારા, વાંકાળ, કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડા, ઉપર આગળ ચાલે તો ભરૂચ, સિનોર, કરજણ, રાજપીપળાના વિસ્તારો, ડભોઈના વિસ્તારો, વડોદરા, અંકલેશ્વર, બોરસદ, આણંદ, બોડેલી, છોટાઉદેપુર અને ચાંપાનેર. તો આ દરેકે દરેક વિસ્તારો મેં તમને દક્ષિણીય ગુજરાતના જણાવ્યા. તો આ દરેકે દરેક પ્રોપર દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર જોઈ શકો મિત્રો કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહ્યા છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના દરેકે દરેક ભાગોની અંદર આપણને કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ નોંધાતા જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો સૌરાષ્ટ્ર વિશે પણ નજર કરી લઈએ તો જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લા અને ગીર સોમનાથ જિલ્લામાં વાદળો પનપી રહ્યા છે, જેને લઈને જોઈ શકો ભાવનગર જિલ્લાની અંદર અહીંયા સિહોરના વિસ્તારોથી લઈને બુધેલ, ઘોઘા પંથક, ખાડશલિયા લાગુના વિસ્તારો, નીચે આવે તો પાલીતાણા, અલંગ, તળાજા, જેસર પંથક, તેની સાથે મહુવા અને મિત્રો ગુજરાતના કેટલાક જે અમરેલી જિલ્લાના પણ વિસ્તારો છે, જેમ કે રાજુલા, લીલિયા, મહુવા, તુલસીશ્યામ, ઉના લાગુના ગીર સોમનાથના ભાગો, કોડીનાર અને ઉના સુધી. તો આ મિત્રો જે દક્ષિણીય સૌરાષ્ટ્રના પટ્ટો છે ત્યાં પણ મિત્રો સારી કક્ષાની વાદળોની સિસ્ટમો અહીંયા બની રહેશે, જેને લઈને આ વાદળોના આધારે આ વિસ્તારોમાં પણ આપણને ઝાપટાઓ જોવા મળી શકે. તેની સાથે મિત્રો અમરેલી અને જુનાગઢ જિલ્લામાં પણ વાદળો જોવા મળી રહ્યા છે. અહીંયા જોઈ શકીએ તો અમરેલી જિલ્લામાં અમરેલી, લાઠી, દામનગર, ચિત્તલ, દેરડી, કુંકાવાવ, બગસરા, દેવરાજિયા, લુંઘાણિયા, સાથે સાથે બાબરા અને ઢસા પંથક, તો આટલા વિસ્તારોમાં અમરેલી જિલ્લામાં પણ છૂટા છવાયા કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો જે છે તે મિત્રો થઈ રહ્યો છે. અહીંયા તમે જે છે તે વાદળો નોંધાતા પણ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો બોટાદ જિલ્લામાં પણ જોઈ શકો બરવાળા, ધંધુકા વિસ્તારો, તેની સાથે ગઢડા, રાણપુરના વિસ્તારોની આસપાસ પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. જુનાગઢ અને પોરબંદર જિલ્લામાં પણ તમે જોઈ શકો તો વિસાવદર, કેશોદ, કદાચ કુતિયાણા, જુનાગઢ, વિસાવદર, ઉપલેટા, જેતપુર અને બગસરા સુધીના ભાગો સુધી, તેની સાથે જુનાગઢ જિલ્લાના માણાવદર લાગુના વિસ્તારો, તેની સાથે સાથે મુલિયાસા, મેંદરડા, જુનેજ, બિલખા, સાસણગીર, આ દરેક પંથકો આસપાસ પણ આપણને સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ દરેક વિસ્તારોમાં આપણને કમોસમી ઝાપટા અથવા તો માવઠાઓની સિસ્ટમો જોવા મળી શકે. તેની સાથે મિત્રો જોઈ શકો કે અહીંયા દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે જામનગર આસપાસ લાલપુર, કાલાવાડ, રાજકોટ, તેની સાથે ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, મોરબી જિલ્લો, તેની સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર હાલવડ, ધાંગધ્રા, કુડા, આ દરેક ભાગોની અંદર પણ તમે મિત્રો જોઈ શકો કે ખાસ કરીને આપણને સારી કક્ષાના વાદળો જે છે તે મિત્રો બનતા જોવા મળી રહ્યા છે, જેને લઈને આપણને સારી કક્ષાના વાદળોને આધારે આપણને ઝાપટાઓ પડતા જોવા મળી શકે. બાકી મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર તો હાલ મિત્રો કોઈ પણ મોટી અહીંયા જે છે તે સિસ્ટમ જોવા નથી મળી રહી, માત્ર ને માત્ર વિરમગામ લાગુ વિસ્તારો અને ગાંધીનગર લાગુ વિસ્તારોમાં દેખાઈ રહ્યા છે વાદળો. બાકી મધ્ય ગુજરાત અંદર મિત્રો જોઈ શકો કોઈ પણ મોટા વાદળો નથી, જેને લઈને મધ્ય ગુજરાતમાં કોઈ મોટી આગાહી નથી. તો મિત્રો ગુજરાતના વરસાદના સમાચાર તો અહીંયા પૂર્ણ થાય છે. માવઠાના સમાચાર મેં તમને આપી દીધા. ત્યારબાદ હવે ગરમીના સમાચાર, એટલે કે ઠંડીની અંદર અને ગરમીની અંદર કેવું જોવા મળશે ગુજરાતનું વાતાવરણ તેના વિશે વિસ્તારથી સમજવાનું છે. તેના પહેલા મળી શકે તે મિત્રો અત્યારે દેખાઈ પણ રહી છે, જેના વિશે આ વિડીયોમાં આગળ આપણે વાત પણ કરી લીધી છે. ત્યારબાદ હવે ગરમી વિશે મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ કે આજનું ગુજરાતનું તાપમાન કેવું જોવા મળશે. સાંજના સમયની વાત કરીએ, કારણ કે સાંજે સૌથી વધારે ઠંડી હોય છે, તો દક્ષિણ ગુજરાતમાં કોઈ ઠંડી જોવા નહીં મળે. આજે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ વલસાડ, સુરત, નવસારી, ભરૂચ, વડોદરા, અંકલેશ્વર, આણંદ અને ચાંપાનેર, છોટાઉદેપુર, આજે દક્ષિણી ગુજરાતના ભાગો છે ત્યાં મિત્રો 26 ડિગ્રીનું સરેરાશ તાપમાન દેખાઈ રહ્યું છે. જેથી આજે સુરત, વડોદરા લાગુના જેટલા પણ દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે ત્યાં સાંજના સમયગાળા આસપાસ ઠંડીની અંદર કોઈ પણ વધારો જોવા નહીં મળે, ગરમી પડતી જોવા મળી શકે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં સરેરાશ તાપમાન 20 ડિગ્રી જોવા મળી રહ્યું છે, તો મધ્ય ગુજરાતમાં મધ્યમ કેટેગરીની ઠંડી પડશે. ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા જેમ કે મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં 16 ડિગ્રીનું સરેરાશ તાપમાન, જેથી ઉત્તર ગુજરાતમાં કડકડતી ઠંડી પડશે. તેની સાથે કચ્છમાં પણ કડકડતી ઠંડી આજે નોંધાવાની છે 17 ડિગ્રી સાથે.
સૌરાષ્ટ્રની અંદર 20થી 22 ડિગ્રીનું સરેરાશ તાપમાન છે, જેથી ત્યાં પણ કોઈ મોટી ઠંડી નહીં જોવા મળે, મધ્યમ કેટેગરીની જોવા મળશે. તો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને. કયા ગામથી આ વિડીયો તમે જોયો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હું તમને આવતીકાલે મળીશ નવા સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.